નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ મિત્રો મગફળીની બજારમાં આગઝરતી તેજી જોવા મળી રહી છે અને અત્યારે તમામ માર્કેટ યાર્ડની અંદર પંદરસો પ્લસ મગફળીની બજાર જોવા મળી રહી છે. જે ભાવ તેરસો આસપાસ ટકેલા હતા તેમાં એકાએક સુધારો થતાં મિત્રો ત્રણસોથી ચારસો રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે અને અત્યારે એવરેજ બજાર પંદરસોથી લઈને સત્તરસો સુધી નોંધાઈ રહી છે. અમુક માર્કેટ યાર્ડમાં તેના કરતાં વધુ પણ બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. મગફળીમાં તેજી યથાવત ચાલી શકે છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો પાઠાવાડા પંદરસો ચારથી અઢારસો ને સિત્તેર રૂપિયા, વાંકાનેર એક હજારથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા, ભીલડી બારસોથી બારસો રૂપિયા, જસદણ એક હજારથી સોળસો રૂપિયા, મોડાસા એક હજારથી તેરસો રૂપિયા, અંજાર તેરસો દસથી તેરસો ને દસ રૂપિયા, હિંમતનગર અગિયારસોથી ઓગણીસો ને પંચાવન રૂપિયા, લાખાણી ચૌદસો અગિયારથી ચૌદસો ને અગિયાર રૂપિયા, તળાજા ચૌદસો અઠ્યાવીસથી સોળસો ને સાસઠ રૂપિયા, જામનગર એક હજારથી પંદરસો ને નેવું રૂપિયા, બાબરા બારસો સાડત્રીસથી પંદરસો ને તોતેર રૂપિયા, મહુવા ચૌદસો દસથી પંદરસો ને સડસઠ રૂપિયા, જામખંભાળિયા એક હજારથી સોળસો ને પચાસ રૂપિયા, રાજકોટ બારસો પચાસથી સોળસો ને છ રૂપિયા, વેરાવળ બારસો પંદરથી પંદરસો ને એકવીસ રૂપિયા, હળવદ બારસોથી ઓગણીસો ને વીસ રૂપિયા, ખાંભા એક હજાર દસથી ચૌદસો ને નેવું રૂપિયા, પોરબંદર અગિયારસો પિસ્તાલીસથી સોળસો ને વીસ રૂપિયા, ધારી અગિયારસો પંદરથી ચૌદસો ને પાંસઠ રૂપિયા, બોટાદ એક હજારથી ચૌદસો ને પાંસઠ રૂપિયા, મેદરડા અગિયારસોથી સોળસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા ચૌદસોથી સોળસો ને એકાવન રૂપિયા, જામજોધપુર નવસો પચાસથી સોળસો ને દસ રૂપિયા, રાપર અગિયારસોથી અગિયારસો રૂપિયા, વિસાવદર તેરસો પચાસથી સોળસો ને સોળ રૂપિયા, ડીસા ચૌદસો અગિયારથી ચૌદસો ને અગિયાર રૂપિયા, ધ્રોલ નવસો ચાલીસથી પંદરસો ને એંશી રૂપિયા, દાહોદ બારસોથી તેરસો રૂપિયા, વિજાપુર પંદરસો એકત્રીસથી સત્તરસો ને એકતાલીસ રૂપિયા, અમરેલી એક હજાર નેવુંથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા, જેતપુર અગિયારસો એકસઠથી પંદરસો ને છ્યાસી રૂપિયા, કાલાવડ નવસોથી પંદરસો રૂપિયા અને જૂનાગઢ અગિયારસો પચાસથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ બારસો પચીસથી સોળસો ને પચાસ રૂપિયા, તલોદ અગિયારસોથી અઢારસો ને અઠ્ઠોતેર રૂપિયા, મોરબી અગિયારસો સિત્તેરથી સોળસો રૂપિયા, મેદરડા એક હજારથી ચૌદસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા ચૌદસોથી સોળસો ને દસ રૂપિયા, જામજોધપુર નવસોથી સોળસો ને પચાસ રૂપિયા, અમરેલી અગિયારસો પિસ્તાલીસથી સોળસો રૂપિયા, ઈડર બારસોથી સત્તરસો ને પચાસ રૂપિયા, જેતપુર અગિયારસો એકતાલીસથી સોળસો ને છવ્વીસ રૂપિયા, કાલાવડ એક હજારથી ઓગણીસો ને પાંસઠ રૂપિયા, જૂનાગઢ અગિયારસો પચાસથી સોળસો ને આઠ રૂપિયા અને જામનગર અગિયારસોથી સોળસો ને પચાસ રૂપિયા.